જય ગુરુદેવ. આજનું રાશિફળ 27/6/2024 ગુરુવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળ ઉપાય સાથેના વિડીયો જોવા મળશે. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. મેષ રાશિફળ. તમારી જાતને બિનજરૂરીપણે ઉતારી પાડવી એ બાબત ઉત્સાહિત ઘટાડી શકે છે. વધુ પડતો ખર્ચ કરવાવાળું ટાળો તથા શંકાસ્પદ આર્થિક સ્કીમથી દૂર રહો. તમારા જીવનસાથીની તબિયત ચિંતાનું કારણ બની શકે છે અને તબીબી મદદની જરૂર પડશે. આજે તમારું પ્રેમ જીવન તમને આશીર્વાદ આપી રહ્યું છે. વિકાસ અને સમૃદ્ધિ માટે સંબંધીઓના નવા પ્રસ્તાવો લાવી શકે છે. તમે ખુદને સમય આપવાનું જાણો છો અને એ બાબતે ઘણું ખાલી સમય મળવાની શક્યતા છે. તમારા જીવનસાથી વચ્ચે પ્રેમનું કદાચ ધોવાણ થાય. મતભેદો દૂર કરવા માટે વાતચીત કરો અને અન્યથા પરિસ્થિતિ વર્ણી શકે છે. ઉપાય: દાંત સાફ કરવા માટેની નીમની લાકડીનો ઉપયોગ કરો અને સારો વિદ્યુત જીવન સાચવો. વૃષભ રાશિફળ. ભોજનનો સ્વાદ જેમ તેમમાં નમક આભારી છે એમ કેટલીક તકલીફો પણ જરૂરી છે. જો ખુશીનું ખરું મૂલ્ય સમજાશે. જીવનસાથી જોડે પૈસાની સંબંધી મુદ્રા વિશે દલીલ થઈ શકે છે. આજે તમે ફિજૂર ખર્ચ વિશે પોતાના જીવનસાથીને ભાષણ આપી શકો છો. તમને પ્રેમ કરતા, તમારી દરકાર કરતા લોકોને સંગતમાં થોડોક ગુણવત્તાયુક્ત સમય વિતાવજો. આજે તમારા પ્રેમી કે પ્રેમિકાને નિરાશ ના કરતા, કેમ કે એનાથી તમને પછીથી પસ્તાવો થશે. ભાગીદારીમાં નવું સાહસ શરૂ કરવા માટે સારો દિવસ છે. સૌને લાભ થવાની શક્યતા છે, પણ ભાગીદાર સાથે હાથ મેળવતા પૂર્વે વિચારજો. સામાજિક તથા ધાર્મિક કાર્યક્રમો માટે અદ્ભુત દિવસ. તમારા જીવનસાથીના કારણ વગર બબડાટને કારણે તમે ચીડાશો, પણ તમારી માટે કશુંક અદ્ભુત કરશે. ઉપાય: સારી આર્થિક વ્યવસ્થા માટે ઉગતા સૂર્યને થોડીક વાર જોયા પછી આ મંત્રનું પાઠ કરો. ઓમ ધૂણી સૂર્યાય નમઃ. મિથુન રાશિફળ.
જેમ છો તેમ જ રહેજો, કેમ કે તમારે તકલીફ મુશ્કેલીનો સામનો કરવાનો આવશે. એ તમને ગંભીર મુશ્કેલીમાં મૂકી શકે છે, ખાસ કરીને તમારો ગુસ્સો, કેમ કે તે ક્ષણિક પાગલપનથી વિશેષ કંઈ નથી. ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો. દૂરના કોઈ સગા તરફથી અણધાર્યા સમાચાર તમારો દિવસ ઝળહળતો કરી મૂકશે. અંગત સંબંધો સંવેદનશીલ તથા મૂલ્યવાન છે. સાવધાનીપૂર્વક પગલાં લેવા દિવસ. આથી જ્યાં સુધી તમને વિશ્વાસ ન બેસે ત્યાં સુધી તમારા વિચારો નિષ્ફળ નહીં જાય ત્યાં સુધી તમને રજૂ ન કરતા. તે એવી બાબતોનું પુનરાવર્તન કરવું કે જેને હવે તમારા જીવનમાં કોઈ મહત્ત્વ નથી. આ કરીને તમે તમારો સમય બગાડશો અને બીજું કંઈ નહીં. કોઈ સંબંધી, મિત્ર અથવા પડોશી આજે તમારા લગ્ન જીવનમાં તણાવ પેદા કરી શકે છે. ઉપાય: એક સુચારુ રૂપથી ચલાવવાવાળું પ્રેમ જીવન માટે કોઈ પણ ધાર્મિક સ્થળ પર 7 બદામ અને એક નાળિયેરનું દાન કરો. કર્ક રાશિફળ. ઉચ્ચ કેલેરીયુક્ત આહાર ટાળો અને તમારા વ્યાયામને વળગી રહો. આજ જતાં જે મૂલ્ય વધવાનું છે એવી ચીજ ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ. સંબંધીઓ તથા મિત્રો તરફથી અણધારી ભેટ અને સોગાદો. એકવાર તમને તમારા જીવનને પ્રેમને મળશો અને પછી કોવા બાબતની જરૂર નહીં રહે. આજે તમને આ વાસ્તવિકતાની અનુભૂતિ થશે. એનોય તમારે વધારે પડતો સમય માગશે. તમે કોઈને વચન આપો એ પૂર્વ તકેદારી રાખે કે તમારા કામા પર એની અસર ન થાય તથા તેઓ તમારી સરપ અને ઉદારતાનો લાભ તો નથી લઈ રહ્યા ને. આજે શક્ય હોય તેટલું લોકોથી દૂર રહો. લોકોને સમય આપવા કરતાં પોતાને સમય આપવાનું વધુ સારું છે. આજે તમારા જીવનસાથી સાથે તમારા શારીરિક નિકટતાની શ્રેષ્ઠતા હશે. ઉપાય: ઘરમાં લાલ છોડનું ચલણ આરોગ્ય માટે ઘણું લાભદાયક છે. સિંહ રાશિફળ. તમારા પરિવાર સાથે વધુ સમય વિતાવી એકલાપણાની લાગણીઓને મુક્ત થાઓ. કોઈની સલાહ લીધા વગર તમને આજે પૈસા નિવેશ ના કરવા જોઈએ. તમારું બાળક જેવું તથા નિર્દોષ વર્તન પારિવારિક સમસ્યાને ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવશે. તમારા સ્મિતનો કોઈ જ અર્થ નથી, હાસ્યનો કોઈ અવાજ નથી, હૃદય પણ થોડો ધડકો ચૂકી ગયું છે, કેમ કે તમે કોઈકનો સાથ મિસ કરી રહ્યા છો. પ્રેમ અમર્યાદિત છે, પ્રેમ બેસુમાર છે. તમે આ વાતો પહેલાં પણ સાંભળી હશે, પણ આજે તમને એનો અનુભવ કરશો. જિંદગીની ચાલતી દોડધામમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાની પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો. કોઈ સ્વાદિષ્ટ વાનગી ખાવાની ઈચ્છા અથવા માત્ર એક આલિંગન માટે નાનકડી માંગ તરફ જો દુર્લક્ષ કરશો તો તમારા જીવનસાથી તમારાથી નારાજ થવાની શક્યતા છે. ઉપાય: શુદ્ધ શહદનો ઉપયોગ નિયમિત કરવાથી સારું સ્વાસ્થ્ય કાયમ રહે છે. કન્યા રાશિફળ. ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિ કરો. આજે તમને પોતાના ભાઈ બહેનની મદદથી લાભ થવાની શક્યતા છે. પારિવારિક જવાબદારીઓ તરીકે ધ્યાન આપવાની જરૂર છે. તમારા તરફથી બેદરકારી મોંઘી સાબિત થઈ પણ શકે છે. કામનું દબાણ વધતા માનસિક તોફાન તથા અશાંતિ સર્જાશે. દિવસમાં ઉત્તરાર્ધમાં તમે આરામ મહેસૂસ કરશો. તમારી સખત મહેનતનું વળતર મળશે, કેમ કે તમને પ્રમોશન મળવાની શક્યતા છે. નાણાકીય લાભો વિશે વિચારતા નહીં, કારણ કે લાંબા ગાળા તમને લાભાર્થી ઠરાવવાના છો. આજે તમે સંબંધોનું મહત્ત્વ અનુભવી શકો છો, કારણ કે આજે તમે તમારા મોટા ભાગના સમય તમારા પરિવારના સભ્યો સાથે જ વિતાવશો. તમારા જીવનસાથીની તબિયતમાં થોડો બગાડ થઈ શકે છે. ઉપાય: રસોઈમાં સંગાથે જમવાથી પ્રેમ સંબંધો વધે છે. તુલા રાશિ. સ્વાસ્થ્ય સારું રહેશે, પણ મુસાફરી મુશ્કેલ તથા થકાવનારી પુરવરશે. નાણાં પ્રવાહમાં વધારો, મહત્વની ખરીદી કરવી તમારી માટે આસાન બનશે. ટપાલ દ્વારા આવેલો પત્ર આખા પરિવાર માટે ખુશહાલીના સમાચાર લાવશે. ચિંતા ના કરતા, આજે તમારા દુઃખ બરફની જેમ ઓગળી જશે. આજે કાર્યક્ષેત્રમાં અચાનક તમારા કામની ચકાસણી થઈ શકે છે. જો આવામાં તમે કોઈ ભૂલ કરી છે તો તેનું નુકસાન તમારે ભોગવવું પડી શકે છે. આજે રાશિના વેપારીઓ આજે પોતાના વેપારને નવી દિશા આપવાના વિચાર કરી શકે છે. તમારો અભિપ્રાય પૂછાય ત્યારે શરમાતા નહીં, કેમ કે તમારા અભિપ્રાય માટે તમારા ખિસ્સા વખાણ થવાના છે. કામના સ્થળે પરિસ્થિતિ સારી જણાય છે. આજે આખો દિવસ તમારો મિજાજમાં રહેશે. ઉપાય: પોતાની વ્યક્તિગત દેવની મૂર્તિ એટલે કે શીશાનીથી બનેલી હોવી જોઈએ, એની પૂજા કરો અને નોકરી વ્યવસાયની સંભાવનાઓને વધારો.
વૃશ્ચિક રાશિફળ. તમે ઘણા લાંબા સમયથી અનુભવી રહ્યા છો કે જીવનના ટેન્શનમાં તણાવથી તમને રાહત મળશે. ટેન્શનના તણાવને કાયમી ધારણે દૂર રાખવા માટે તમારી જીવનશૈલીમાં ફેરફાર કરવાનો સમય આવી ગયો છે. આજે શક્યતા છે કે તમે ધન સંબંધી કોઈ મુશ્કેલી હોય, પરંતુ તમે પોતાની સમજદારીથી ખોટને નફામાં બદલી દેશો. તમારા જીવનમાં જેમનું સૌથી વધુ મહત્વ છે એવા લોકો તમારી વાત સમજવામાં તમને સૌથી વધુ મુશ્કેલી થશે. પ્રેમમાં નિરાશ તમને નસીપાસ કરશે. તમે સીધા જવાબ નહીં આપો તો તમારી સાથે સંકળાયેલા લોકો તમારાથી નારાજ થાય એવી શક્યતા છે. ઘરના કામકાજ પૂર્ણ કર્યા પછી આ રાશિની ગૃહિણીઓ આજે મફત સમય ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોઈ શકે છે. તમારા જીવનસાથીની માંગણીઓ તમને થોડીક તાણ આપી શકે છે. ઉપાય: પરિવારના સભ્યો વચ્ચે ખુશાલી વધારવા માટે નિયમિત રૂપે શિવલિંગ ઉપર પાણી રેડો. ધન રાશિફળ. મિત્રો, તમારો પરિચય કોઈ ખાસ વ્યક્તિ સાથે કરાવશે. તમારા વિચારો પર નોંધપાત્ર અસર છોડશે. જીવનસાથીની ખરાબ તબિયતના લીધે તમારું ધન ખર્ચાઈ શકે છે, પરંતુ આ વાતને લઈને ચિંતિત થવાની જરૂર નથી, કેમ કે ધન આ માટે ચિંતિત કરવા માટે આવે છે કે ખરાબ સમયમાં તમારા કામ આવી શકે છે. આજે ઘરના કેટલાક સંવેદનશીલ મુદ્દાઓ ઉકેલવા તમારે તમારું બુદ્ધિચાર્ય ધારક અજમાવવાની જરૂર પડશે. પ્રેમમાં સહન કરવાની હિંમત રાખો તથા ખુશહાલ રહો. આજે શરૂઆતથી અંત સુધી કામના સ્થળે તમને સતત સ્કૃતિનો અનુભવ થાય એવો દિવસ છે. પ્રવાહ તરફ કોઈ પરિણામ નહીં લેવા પણ ભાવિ લાભ માટે તે સારો પાયો ચણશે. લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવું જ નહીં, તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો જરૂરી છે. ઉપાય: આર્થિક સ્થિતિમાં સારી કરવા માટે ગાયને ગોળ ખવડાવો. મકર રાશિફળ. સામાજિકપણે હળવા મળવાનો ભય તમને હતાશ કરી નાખશે. તેને દૂર કરવામાં તમારા આત્મવિશ્વાસનું પ્રોત્સાહન કરો. દિવસમાં મોડેથી નાણાકીય સ્થિતિ સુધરશે. નવજાત શિશુની માંદગી તમને વ્યસ્ત કરશે. તમારે તેના પર તરત ધ્યાન આપવાની જરૂર પડશે. યોગ્ય સલાહ લેજો, કેમ કે તમારી બાજુએ જરાક પણ બેદરકારી સમસ્યાને વકરાવી શકે છે. તમારો સાથી તમારા વિશે સારો વિચાર કરે છે, તેથી ઘણી વખત તમારા પર ગુસ્સો થશે. તેના ગુસ્સા પર નારાજ થવાને કરતાં તેના શબ્દોને સમજવું વધુ સારું રહેશે. કોઈ પણ ભાગીદારીમાં જોડાતા પૂર્વ તમારી અંદરની લાગણીઓને સંભાળજો. આજે તમે બધા જ કામોને મૂકી અને કામ કરવાનું પસંદ કરશો જે તમને નાનપણના દિવસોમાં કરતા હતા. સંબંધીઓને કારણે તમારી વચ્ચે તકરાર થવાની શક્યતા છે, પણ દિવસના અંતે બધું જ સુંદર રીતે આટોપવામાં તમે સફળ રહેશો. ઉપાય: સરળ કુટુંબ જીવન માટે લાલ રંગના વસ્ત્રો અને ઉપહારોનો ભેટ કરો. કુંભ રાશિફળ. શારીરિક લાભ. તમને ખાસ કરીને માનસિક દ્રઢતામાં ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો. આર્થિક મુશ્કેલીનો અંત આવતો હોય એવું જણાય છે, કેમ કે તમારા માતા પિતા તમને સહાયક બનશે. અન્ય સાથે વાદ વિવાદ, બોલાચાલી અને તેનાથી અકારણ ભૂલો શોધવાનું ટાળો. તમને આજે તમારા પ્રિયપાત્ર એક નવી અદ્ભુત બાબત જોવા મળશે. તમે જાણતા હો એવી સ્ત્રી તરફથી કામની તકો આવશે. આજે તમે ઘેર મળેલી ચીજ વસ્તુઓ જોઈને ખુશ થઈ શકો છો. આખો દિવસ સામગ્રીની સફાઈમાં વિતાવશો. તમારા ખરા જીવનસાથી સાથે હોવાની અનુભૂતિ કેવી હોય છે તે આજે અનુભવશો. હા, તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત છે. ઉપાય: આનંદમય કુટુંબ જીવન માટે ઘરના ચારે ખૂણામાં લાલ પથ્થર મૂકો. મીન રાશિફળ. આજે તમે આશાવાદનો જાદુઈ તબક્કા હેઠળ છો. નાણાં તમારા હાથની આસાનીથી સરી જવા છતાં શુક્રવંત ગ્રહો નાણાં પ્રવાહ જાળવી રાખશે. તમારો વિનોદી સ્વભાવ તમારી આસપાસનું વાતાવરણ ઝળકાવશે. તમે પ્રેમના ધીરે પણ એક ધાળા બનશો. આનંદ, પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. તમને જો આ કામ કરી રહ્યા હો તો તમારે બિઝનેસને લગતા સોદાઓમાં સાચવેતી રાખજો. તમને ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને ઘણું ખાલી સમય મળવાની શક્યતા છે. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો. તમારી જીવનસંગીની નિયમિત ધોરણે સરપ્રાઈઝ આપો, અન્યથા તેને લાગશે કે તમારા જીવનમાં તેનું કોઈ મહત્વ નથી. ઉપાય: તાંબાની ચેનમાં રુદ્રાક્ષ પહેરવાથી તમારા અને તમારા સાથી વચ્ચે આપસી સમજદારી વધશે.